વડોદરા કોર્પોરેશનના વોર્ડ નંબર એકમાં આવેલી અનેક સોસાયટીઓના રહીશોને ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી મળતી હોવાના કારણે કોંગ્રેસના કોર્પોરેટર ઝા ભરવાડ, હરીશ પટેલ અને પુષ્પાબેન વાઘેલા ટીપી તેરની પાણીની ટાંકી ખાતે ઉપવાસ પર ઉતર્યા અને જ્યાં સુધી પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે આવીને પાણીનો પ્રશ્નોનો નિકાલ ન લાવે ત્યાં સુધી આ કોર્પોરેટરોના ઉપવાસ યથાવત રહેવાની ચીમકી પણ આપવામાં આવી હતી. વડોદરા કોર્પોરેશનના વોર્ડ નંબર એકમાં આવેલી અનેક સોસાયટીઓના રહીશોને ઓછા પ્રેશરથી અને ગંદુ પાણી મળતું હોવાના કારણે કોંગ્રેસના કોર્પોરેટર ઝા ભરવાડ, હરીશ પટેલ અને પુષ્પાબેન વાઘેલાએ ટીપી તેરની પાણીની ટાંકી ખાતે ઉપવાસ પર ઉતર્યા હતા અને જ્યાં સુધી પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે આવીને પાણીના પ્રશ્નોનો ઉકેલ ન લાવે ત્યાં સુધી આ કોર્પોરેટરના ઉપવાસ યથાવત રહેવાની ચીમકી પણ આપવામાં આવી હતી. આખરે કોર્પોરેશનના અધિકારીઓએ આવીને તેઓની ખાતરી આપી હતી કે પાણીના પ્રશ્નોનો ઉકેલ લાવી આપીશું અને ત્યારબાદ ધરણા પૂરા કર્યા હતા અને સાથે સાથે ચીમકી પણ આપી હતી કે જો પાણીના પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો કમિશનરના ઘરે જઈને ધરણા કરીશું. ટીપી તેર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પાણી સમયસર પૂરતા પ્રેશરથી મળતું નથી. સ્થાનિક રહીશોના વારંવારના પાણી બાબતોના પ્રશ્નોથી કંટાળીને આ બંને કોર્પોરેટરોએ સ્થાનિક પાણીની ટાંકીએ ઉપવાસ પર બેઠા હતા.
આ અમારો ઇલેક્શન વોર્ડ નંબર એક છે. આમ જોઈએ તો વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી નથી મળતું, પણ અમે જાગૃત કોર્પોરેટર તરીકે સતત લોકોની વચ્ચે રહીને લોકોની સમસ્યાઓને વાચા આપીએ છીએ અને એટલા માટે જ આજે અમે ત્રણે ત્રણ કોર્પોરેટર અમારી સાથે જહાભાઈ અને હરીશભાઈને અમે ત્રણે ત્રણ કોર્પોરેટરો અત્યારે ધરણા પર એટલા માટે બેઠા છે કે આમ એવું કહે છે કે ભાઈ એમજીવીસીએલના પ્રોબ્લેમ જે ફાજલપુરમાં થાય છે દર ચોમાસામાં એ આ વખતે નહીં થાય, આ વખતે આ કામ કર્યું છે, આ વખતે આટલા રૂપિયા ફાળવ્યા છે, પણ દર વખતે ફાજલપુરની અંદર જે વાવાઝોડા વંટોળ આવે, એમજીવીસીએલનો સપ્લાય ખોરવાઈ જાય, એમાં અમારા ત્યાં ટીપી તેર છાણી જકાતનાકા સામાન્ય પૂનમનગર ચાર ટાંકીના કમાન એરિયા જે છે એ એરિયાની અંદર પાણીનો સપ્લાય ડાઉન થઈ જાય. હવે પાણીનો સપ્લાય જ ના હોય એટલે વિતરણ ના થાય. રોજે રોજ આજે ત્રીજો દિવસ ગઈકાલે ગયો, રાત્રે બાર વાગ્યા સુધી લોકોના ફોન ઉઠાયા છે. છ વાગ્યાથી ફોન ચાલુ થયા, રાત્રે બાર વાગ્યા સુધીમાં નહીં નહીં તો મેં બે હજાર ઉપરના લોકોના ફોન રિસીવ કર્યા હશે. અધિકારીઓને શું છે, અધિકારીઓને અમારા જેવા બે ચાર કોર્પોરેટર જે કદાચ એને ફોન કરતા હોય, પબ્લિક તો અમારા નંબર રાખે, પબ્લિક તો અમારા કોન્ટેક્ટમાં છે, પબ્લિક અમારી જોડે પાણી માંગે છે. એટલે અમે પાણી માટે જ આજે ધરણા પર બેઠા છે. અમે અગાઉ પણ કીધું છે કે જ્યાં સાથ સહકાર આપવાની જરૂર હશે ત્યાં અમે તમને સાથ સહકાર આપવા બંધાયેલા છે, પણ જ્યારે પબ્લિકનો ઇસ્યુ હશે, પબ્લિકને જ્યારે પાણી નહીં મળતું હોય અને તમે આવડી મોટી મોટી ટાંકીઓના આટલા કરોડો રૂપિયાના એંધાણ કરતા હોય ત્યારે અમારે ધરણા પર ના છૂટકે બેસવું જ પડે.
વોર્ડ નંબર એક, ટીપી તેર પાણીની ટાંકી છે. છેલ્લા વીસ પચીસ દિવસથી પ્રેશરમાં પાણી મળતું નથી.
આજુબાજુ છ વાગે એટલે લોકોના ફોન ચાલુ થઈ જાય છે કે પ્રેશરથી પાણી નહીં હતું, સમયસર પાણી નહીં હતું. પોણા દસ વાગે રાત્રે પાણી આપે, એ બી પંદર વીસ મિનિટ પાણી આપે, તો લોકો પાણીનો યુઝ કઈ રીતે કરી શકે? લોકોના ઘરમાં નાહવા ધોવા સિવાય બીજું કોઈ પાણી રહેતું નથી, એવી અત્યારે સમસ્યા છે. પાણીની ટાંકી સોળ ફૂટના લેવલે હોવી જોઈએ, એની જગ્યાએ નવથી દસ ફૂટના લેવલે છેલ્લા વીસ પચીસ દિવસથી પાણીનું વિતરણ કરવામાં આવે છે. એટલે સમગ્ર વિસ્તારની અંદર પ્રેશરથી પાણી મળતું નથી, સમયસર મળતું નથી. અમારી માગણી છે કે ટીપી તેર ટાંકીને પૂરતા સોળ ફૂટનું જે લેવલ છે એ લેવલમાં પાણી મળવું જોઈએ, એના પછી જ વિતરણ થવું જોઈએ. કાં તો ટીપી તેર વિસ્તારને બે પાર્ટમાં ડિવાઈડ કરીને પૂરતા પ્રેશરમાં પાણી મળે એવું આયોજન કરવું જોઈએ, અમારી માંગણી.
આ અમારો વોર્ડ નંબર એકનો ટીપી તેર પાણીની ટાંકીનો વિસ્તાર છે. ટીપી તેરની આજુબાજુનો વિસ્તાર છે જ્યાં પાણીની ટાંકી આવેલી છે. હું અને અમારા સાથી કોર્પોરેટર હરીશભાઈ પટેલ આજે અમે અહીંયા ટાંકી પર ધરણા પર બેઠા છીએ, કારણ કે છેલ્લા ઘણા સમયથી મારા વિસ્તારના નાગરિકો પાણીની સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. પાણીની સમસ્યા એટલી બધી વિકટ થઈ ગઈ છે કે દિવસે ને દિવસે કોઈ પણ પાણીનો સમય ફિક્સ નથી. કોઈક વાર છ વાગે પાણી આવે, કોઈક વાર સાત વાગે આવે, કોઈક વાર આઠ વાગે આવે, કોઈક વાર રાત્રે દસ વાગે આવે, કોઈક વાર રાત્રે બાર વાગે પાણી આવે, અને એ પાણી પણ પૂરતા પ્રેશરથી ના આવે, માત્ર પંદર વીસ મિનિટ પાણી આવે અને પછી પાણી બંધ થઈ જાય. આ જાડી ચામડીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરી, તેમ છતાં આનું કોઈ નિરાકરણ લાવતા નથી. તમે જુઓ કે મારા આ ટીપી તેર પાણીની ટાંકીની બાજુમાં ગાંધીનગર, બાજુમાં અમરનગર, રાજીવનગર, જાદવ પાર્ક, ફૂલવાડીનો વિસ્તાર, જૂની આશાપુરી, નવી આશાપુરી, જૂની રામવાડી, નવી રામવાડી, નિઝામપુરા ગામ, રસુલજીની ચાલી, આ નવાયાર્ડનો તમામ વિસ્તાર, નિઝામપુરાનો તમામ વિસ્તાર, ટીપી તેરની તમામ સોસાયટીઓનો વિસ્તાર, આ લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ લોકો અમને સાંજ પડે એટલે બિચારાઓ પાણી માટે એટલા ફોન કરે, કન્ટિન્યુ ફોન, પાંચસો પાંચસો ફોન ઉપાડીને અમે પણ હવે અમારી પણ હવે સહન શક્તિની હદ હોય કે પાંચસો પાંચસો ફોન લોકોના ઉપાડીને અમારે જવાબ આપવાના એ અધિકારીઓના પાપે.